સરખેજ ગાંધીનગર હાઈવે અંડરપાસ નજીક બનાવ બન્યો છે અને આ બનાવમાં વિગત એવી છે કે રાતના એક આયસર બંધ પડેલું અને એના ડ્રાઈવરે આડસ મૂકેલી અને સવારે વહેલા પાંચ વાગે એક કિયા ગાડી આવે છે એનો ડ્રાઈવર હોય છે આર્યન સુરેશભાઈ બત્રા અને એની સાથે બે છોકરીઓ પણ હતી પ્રિયાંશી અને કીર્તિ આ બંને પીજીમાં રહે છે અને આર્યન છે એ કોઈ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે હવે રાતના પૂરી થઈ પણ વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ કીયા ગાડીયા બંધ પડેલા આઇસરમાં ઘૂસી જાય છે અને ડ્રાઈવર સાઈડ અથડાવવાથી ડ્રાઈવરનું સ્થળ પર પરત મૃત્યુ નિપજે છે જ્યારે બંને છોકરીઓ હતી એની સાથે એમાંને એકને હોસ્પિટલમાં એડમિટ કરેલ છે જે હાલ કોન્શિયસ નથી એને પણ બ્રેઇન હેમરેજની શક્યતા છે એવું ડૉક્ટરે જણાવ્યું છે અને જે બીજી કીર્તિ નામની દીકરી છે એ હાલ પીજીમાં છે અને એ સુરક્ષિત છે સાહેબ આકાશમાં કઈ રીતે સર્જાયો તો પ્રાથમિક તપાસની અંદર કંઈ જાણવા મળ્યું ઓવરટેક કરવા ગયા હતા ઓવર સ્પીડ હતી કે કયા કારણોસર સર્જાયું આ બંધ પડેલું આયસર હતું એ બંધ પડેલા આયસરમાં ડ્રાઈવરની કારણે બેદરકારી જોયા વગર ગાડી ચલાવી અને ધીમી સ્પીડ પાડ્યા વગર સીધું જ અંદર અથડાવી દીધું છે બે ચીક એવું અમને તારણમાં આવે છે હા નો ડાઉટ ટ્રક આયસર હતો એ બંધ પડેલો હતો બધી વાત પણ એમાં ટ્રકના જે આયસરના ડ્રાઈવરે એ કોઈ એની પાછળ ઘૂસી ના જાય એના માટે એને એનાથી થતા બધા પ્રયત્નો કરેલા છે એટલે એનો ઈરાદો બીજો ગુનાહિત જણાતો નથી પણ ડ્રાઈવરની ફરજમાં આવે કે એને રોડ ઉપર ધ્યાન રાખવું અને પણ દૂરંદેશીપણાથી ચલાવવું જોઈએ જે આવડું મોટું આયસર એને જોયા દેખાણું નથી તો એની બેદરકારી છે ત્રણેય લોકો છે ક્યાં રહેતા આ આર્યન છે આર્યન એ અહીંયા અમદાવાદ આંબલીનો જ છે અને એ પ્રાઇવેટમાં નોકરી કરે છે આ અને જે છોકરી બે દીકરીઓ છે એમાં પ્રિયાંશી ચોકસી એ એના વાલી સાથે મારે વાત થઈ છે એ મુંબઈના રહે છે અને એની દીકરી છે એ અહીંયા પીજીમાં રહે અને અભ્યાસ કરે છે ટીવાય બી એવું મને જણાવ્યું છે અને જે કીર્તિ છે એનો આજે કોન્ટેક્ટ કરવાનો બાકી છે ઓકે ઓકે સર એ બેરોલ છે બે કાકાસ માતનો બનાવ બન્યો છે કેનો બનાવ છે શું સરખેજ ગાંધીનગર હાઈવે અંડરપાસ નજીક બનાવ બન્યો છે અને આ બનાવમાં વિગત એવી છે કે રાતના એક આયશર બંધ પડેલું અને એના ડ્રાઈવરે આડસ મૂકેલી અને સવારે વહેલા પાંચ વાગે એક કિયા ગાડી આવે છે એનો ડ્રાઈવર હોય છે આર્યન સુરેશભાઈ બત્રા અને એની સાથે બે છોકરીઓ પણ હતી પ્રિયાંશી અને કીર્તિ આ બંને પીજીમાં રહી છે અને આર્યન છે એ કોઈ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે હવે રાતના પૂરી થઈ પણ વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ કીયા ગાડીયા બંધ પડેલા આઈસડમાં ઘૂસી જાય છે અને ડ્રાઈવર સાઈડ અથરાવાથી ડ્રાઈવરનું સ્થળ પર પર જ મૃત્યુ નિપજે છે જ્યારે બંને છોકરીઓ હતી એની સાથે એમાંને એકને હોસ્પિટલમાં એડમિટ કરેલ છે જે હાલ કોન્શિયસ નથી એને પણ બ્રેન હેમરેજની શક્યતા છે એવું ડૉક્ટરે જણાવ્યું છે અને જે બીજી કીર્તિ નામની દીકરી છે એ હાલ પીજીમાં છે અને એ સુરક્ષિત છે સાહેબ અકસ્માત કઈ રીતે સર્જાયો તો પ્રાથમિક તપાસની અંદર કઈ જાણવા મળ્યું ઓવરટેક કરવા ગયા હતા ઓવર સ્પીડ હતી કે કયા કારણોસર સર્જાયેલ આ બંધ પડેલું આયસર હતું એ બંધ પડેલા આયસરમાં ડ્રાઈવરની બેદરકારીના કારણે આયસર જોયા વગર ગાડી ચલાવી અને ધીમી સ્પીડ પાડ્યા વગર સીધું અંદર અથડાવી દીધું છે બેજીક એવું અમને તારણમાં આવે છે દાખલ થઈ શકે છે ગુનોકોના વિરુદ્ધ દાખલ થાય કારણ કે ટ્રકચે ઉભો થોડો વાહન પાછળ હા નો ડાઉટ ટ્રક આયસર હતો એ બંધ પડેલો હતો બધી વાર પણ એમાં ટ્રકના જે આયસરના ડ્રાઈવરે એ કોઈ એની પાછળ ઘૂસી ના જાય એના માટે એને એનાથી થતા બધા પ્રયત્નો કરેલા છે એટલે એનો ઈરાદો બીજો ગુનાહિત જણાતો નથી પણ ડ્રાઈવરની ફરજમાં આવે કે એને રોડ ઉપર ધ્યાન રાખવું અને દૂર દૂરંદેશીપણાથી ચલાવવું જોઈએ અચ્છા આવડું મોટું આયસર એને જોયા દેખાણું નથી તો એની બેદરકારી છે લોકો છે શું કરે આ આર્યન છે આર્યન એ અહીંયા અમદાવાદ આંબલીનો જ છે અને એ પ્રાઇવેટમાં નોકરી કરે છે આ અને જે છોકરી બે દીકરીઓ છે એમાં પ્રિયાંશી ચોક્સી એ એના વાલી સાથે મારે વાત થઈ છે એ મુંબઈના રહે છે અને એની દીકરી છે એ અહીંયા પીજીમાં રહી અને અભ્યાસ કરે છે ટીવાય બી એમાં એવું મને જણાવ્યું છે અને જે કીર્તિ છે એનો આજે કોન્ટેક કરવાનો બાકી છે ઓકે